નમસ્કાર, જય હિન્દ, જય ભારત. ગુજરાત ટ્વેન્ટી ન્યૂઝમાં આપ સૌનું સ્વાગત છે.
દાહોદ જિલ્લામાં સમસ્તગુજરાત બ્રહ્મસમાજ દ્વારા નવનિયુક્ત પદાધિકારીઓની પદનિયુક્તિ અને સ્નેહ સંમેલન યોજવામાં આવ્યું હતું. કાર્યક્રમની શરૂઆત યુવા બાઇક રેલી દ્વારા આયોજન કર્યું હતું, જેમાં રેલી દાહોદના વિવિધ પથો ઉપર જેમ કે વિશ્રામગૃહથી સરસ્વતી ચોક, બિરસા મુંડા ચોક, યાદગાર ચોકથી નગરપાલિકા પડાવ થઈ ભરત વાટિકા ખાતે બહુ મોટી સંખ્યામાં જય જય પરશુરામ, હર હર મહાદેવના નારા સાથે ગુંજી ઉઠ્યો હતો. ત્યાં બ્રહ્મ સમાજની દીકરીઓ દ્વારા સમાજના આગેવાનોનું ત્રિપુંડ દ્વારા સ્વાગત કરવામાં આવેલ હતો. મહેમાનો દ્વારા શંકરાચાર્યજી અને પરશુરામ દાદાની પ્રતિમાને ફૂલહાર તથા દીપ પ્રાગટ્ય કરી કાર્યક્રમની શુભ શરૂઆત પ્રાર્થનાથી કરવામાં આવેલ હતી. દાહોદ જિલ્લાના વિવિધ સંગઠનોની જાહેરાત શ્રી ભરતભાઈ રાવલ દ્વારા વિવિધ ટીમોની જાહેરાત કરેલ હતી.
વધારીને પણ બ્રાહ્મણો આ રાષ્ટ્રની સેવામાં સમર્પિત રહે. સ- બ્રાહ્મણો શિક્ષિત છે અને દીક્ષિત પણ છે, એ સંસ્કારનો વારસો જળવાઈ અને આ દેશના ઉત્થાનમાં એનું યોગદાન આપે એવા હંમેશા અમારા પ્રયત્નો રહ્યા છે અને એના પ્રયત્નોના ભાગરૂપે અમે આજે એક આ સંગઠનને જે અહીંયા સંગઠન ઊભું કર્યું છે એની સાથે જોડાઈ અને સમગ્ર રાષ્ટ્રના કલ્યાણમાં એને જોડવા માટેના અમારા આ પ્રયત્નો છે. અસ્તુ, ભારત માતા કી જય.
અમે દાહોદ ભરી ભરત વાટિકા મુકામે સમસ્ત બ્રહ્મ સમાજ સંગઠનનો કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો અને એ કાર્યક્રમમાં અહીંના સમસ્ત બ્રહ્મ સમાજ તથા જુદા જુદા તાલુકામાંથી પણ સમસ્ત સમસ્ત બ્રહ્મ સમાજના આગેવાનો અહીં આવી અને અમારા સંમેલનને, અમારા સંગઠનને બહુ મજબૂત બનાવ્યું. અમને પણ બહુ સારી પ્રેરણા આપી.
જય પરશુરામ. આજ રોજ ભરત વાટિકા ખાતે સમસ્ત બ્રહ્મ સમાજ દાહોદ જિલ્લાનું સ્નેહ સંમેલન આયોજન કરવામાં આવ્યું હતું. તેમાં ગુજરાતભરમાંથી આગેવાનો હાજર રહી અને માર્ગદર્શન પૂરું પાડ્યું હતું. સંતો મહાત્માઓ ઉપસ્થિત રહ્યા હતા. દરેક સમાજના અગ્રણીઓએ આવી અને આ કાર્યક્રમમાં બધાઈ અને આપી હતી અને પોતાના આશીર્વાદ આપ્યા હતા. આજનો આ કાર્યક્રમ ખૂબ જ સફળ રહ્યો હતો. કાર્યક્રમના અંતે સર્વે સાથે ભોજન લીધું હતું. આ કાર્યક્રમને સફળ બનાવવા બદલ સર્વ ભૂદેવોનો ખૂબ ખૂબ આભાર.